હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો જો હોજે 6 વાગ્યા છે ને 6 વાગે ભેંસો દોવાનું ચાલુ કર્યું છે અમે. અને આપણા યુટ્યુબર જે ભેંસો દોવું છે
એટલે ભેંસું દોય જ જોઈએ.
એટલે ભેંસો દોએ જ અહીં.
જો.
તો દોસ્તો જો ભેંસોનો મચ્છર પહેલાં તો બહુ વખો પાડે છે. અમે દવા છોટીએ છીએ, દવા લાવ્યા છીએ મોસોની મચ્છરોની, પણ જબરજસ્ત હેરાનગતિ છે ભેંસોને. શું કરીએ કયો, આ બધું ખાહલું છે. જો કોરે ચોફેર વરસાદ થયો, જબરજસ્ત વરસાદ, વરસાદનો વરસાદ, બહુ વરસાદ નહીં પડ્યો પણ રોજ ઝાપટો નાખે એના લીધે આ બધું ખાહલું થઈ ગયું છે. એટલે મોછો મચ્છર વધારે પડ્યા. તમારે પડ્યા હોય મોછો મચ્છર તો કોમેન્ટ જરૂર કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો,
અમને સપોર્ટ કરજો.
ચલો હવે આપણા મોટા યુટ્યુબર બોલશી, બોલો કયો હળો કયો.
નહીં, પતી ગયું. અમને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને
Thank you.
હા તો દોસ્તો જુઓ, આજે 6 વાગે અમે ભેંસો દોવાનું ચાલુ કરીએ છીએ. કોમેડી વિડીયોનું શૂટિંગ કર્યું, જબરજસ્ત કોમેડી વિડીયો મૂક્યો છે હાલ. સરપંચે આપી કોમ, જોરદાર વિડીયો છે, તમે જોવાનું ભૂલતા નહીં. આ ચેનલમાં જ મૂક્યો છે, વિરમ ઝાલા બ્લોગમાં, <laughs> નિહાળી જોજો.
અરે વિડીયો તો નિહાળીને જોજો હો,
જોરદાર એક્ટિંગ કરી છે, બહુ મહેનત કરીને અમે વિડીયો બનાવ્યો છે.
અને કોમેન્ટ કરીને બતાવજો વિડીયો કેવો લાગ્યો.
હા, જબરજસ્ત મહેનત કરીને અમે વિડીયો બનાવ્યો છે, જબરજસ્ત વિડીયો બનાવ્યો, કોમેડી વિડીયો છે. સરપંચે આપ્યું કોમ, જોરદાર કોમ આપ્યું છે, એ જોવાનું ભૂલતા નહીં. એ વિડીયો તમે જોશો એટલે તમને એમ લાગશે કે ના, હવે કોમેડીમાં તૈયાર થઈ ગયા છે યાર, બધાએ પ્રેક્ટિસ પૂરી થઈ, હવે કોમેડી કિંગ થયા ભેળા જ છે.
શીખીને આવ્યું નહીં, ધીરે ધીરે શીખાય.
તો દોસ્તો જો મચ્છર વખો બહુ પાડે.
હે પણ ઊભું રહે તો હવે દોઈ રહી જા, તું તાર જોવા જવું હોય કૂદ.
હા હા, હવે પેલી ગાય દોવાની જુઓ, એ ગાયને આપણે કોરામાં વધીએ છીએ. આ ગાય દોવાની હવે પછી એ ગાય દોઈ અને બે ભેંસો બીજી દોવાની છે, બીજી બે ગાયો દોવાની છે. પેલી હોમી બેઠી છે.
થોડું દૂધ લે.
દૂધ તો પેલા બે તો બધા તો જતા રહ્યા. તો દોસ્તો પહેલાં તો અમારા ફેનિલસી આજે એમના મોમાના ઘેર ગયા છે, એમના મોમાના ઘેર વરત કરવા માટે ગયા. હા, એમની મમ્મી હંગા, એટલે એની મમ્મી જાય એટલે ફેનિલને લઈ જ જાય ને, એટલે અમે હુના પડી ગયા છીએ.
એટલે ફેનિલ વાત કરવા નહીં જો લઈ જાય.
એટલે આજે બ્લોગ બનાવવાનો મેળ આવી ગયો, ના કે ફેનિલને રમાડવામાં રમાડવામાં બ્લોગ બનાવી શકતા નહીં.
બ્લોગ બનાવીએ જ નહીં નથી.
તો જુઓ, એક તો અમારા ટાઈગર, ટાઈગર જેવા હુઈ રહ્યા. ટાઈગર, હા, વોશ ખોલ.
એટલે ઊભું રહેતો જા, છોડ્યા મન જા.
હા હા, હવે પેલી ગાય દોવાની છે, તમને બતાવીએ.
શાંતિ રાખ. હેડો, તાર મા જોડે જ જજે.
તો થોડ હા,
મારું હવે સારું જલ્દી, હવે સારું જલ્દી.
ગાયને તો મોસો દવા છોટી છે, મોસો ઓછી ઓછી આવશે.
ચોટી પણ તો ઉડાડવી પડશે.
હજી આ ભેંસો દોવાની છે
બધી બાકી હે.
બાકી. હવે ગાય દોવા હેડે આપણે.
મિલન ભાઈ, क्या हाल है?
હા, આ તો હિન્દીમાં વાત કરે.
बहुत बढ़िया।
શું થયો? કિતને દોયે આ
आ दूसरा है, दूसरा है।
કેટલા હે?
कितना धोया हो गया? दूसरा धोया।
શું કે હે?
कितना धोया इनके हो? कोई दूसरे के बारे है, दूसरे के। જોડો તાર, આ જોડો તમે.
તો દોસ્તો, હવે આ ગાય દોઈ અને બીજી બે ગાયો દોવાની છે. બીજી બે ગાયો દોઈને પછી એક ભેંસ દોવાની, પછી નવરા થઈ અને સીધા ઘેર. ઘેર જઈને દૂધ ભરાઈ.
ચાર પૂરો કરવાનો, બેસન કોણ મેલવાનું, પછી ઘરે જવાનું. ઉડો તમે. ઊભી રહેજો બેટા. એમની આપણે 5 મિનિટ ઊભી રહે, હું હાલ દોરો ફટાફટ.
તો મોસો તો ઓછી હે.
હવે અરુણ આવજે, લુગડું લેતા. હા, ના, ફુવારો નહીં લાવો.
ફુવારો નહીં મારવો ના, મોસો જ નહીં જોડી.
જોઈ લે, અતારોથી પગ ઉપાડવાનું ચાલુ કર્યું, માર પડશે હમણાં હાલ.
હા હા.
અરે કોઈ બી ચાલશે, લેતા.
તો અમારા અરુણજી આવી ગયા. હા, મોસો ઉડાડવા માટે. લાવ, હું ઉડાડું, હું ઉડાડું. તો દોસ્તો, જો આવી જ મોસો આ જ દવા છોટી છે ને, તે લગભગ 90% ફેર પડી ગયો. શું હશે મોસો?
નહીં.
આ
નહીં બહુ.
ઉડાડી તું
તો ગાયને ઠેવ પડી ગઈ. બાકી 90% મોસો છે નહીં.
નહીં.
દવા જોરદાર છે, અમે લાવ્યા છીએ સ્પેશિયલ મચ્છરો માટે. જો નહીં, 90% મોસો નહીં. એ નવી આવે ને ઉડીને એરિયર વર્ગ, બાકી જે ઓને બેહાય તો કમ્પ્લીટ મરી જાય, જતી જાય. હા હો.
તાર્યું ને પૂંછડો દે દે કરે ને એટલે કંટાળો આવે. હવે પૂંછડો લાય, બસ ઉભું રે. તારા મનમાં ખાઈ જાય તે.
તો દોસ્તો, કાલે નવેસરથી નવા બ્લોગમાં મળીશું. ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, અમારા વિડીયોને લાઈક કરજો. સપોર્ટ તો જબરજસ્ત કરો છો, સપોર્ટ કરતા રહેજો. Thank you so much. હવે હું શોર્ટ વિડીયો બનાવું, બે ત્રણ શૂટિંગ કરી લઉં એટલે મારા વિડીયો મૂકવા થાય. Thank you.